છેલ્લા ત્રણેક અઠવાડિયા ગુજરાતી સિનેમા માટે આનંદ અને ફળ આપનારા રહ્યા છે. લાલો ધીમે ધીમે આગળ વધી રહી છે અને લગભગ 65 લાખનું બોક્સ ઓફિસ કલેક્શન કરી ચૂકી છે. તો દિવાળીના દિવસે રિલીઝ થયેલી ચણિયા ચોળી અત્યાર સુધીના બોક્સ ઓફિસના બધા રેકોર્ડ તોડીને પહેલા 6 જ દિવસમાં 10 કરોડનો આંકડો ક્રોસ કરી ગઈ છે. આગામી શુક્રવાર એટલે કે 31મી ઓક્ટોબરે રિલીઝ થઈ રહી છે મિસરી.
मेरे पास माँ है cinema.
આ film માટે કેટલીક એવી માહિતી મળી રહી છે કે જે gujbox.in નામની વેબસાઇટ છે એણે આપી છે કે આ ફિલ્મના પહેલા દિવસના અનેક શો હાઉસફુલ ઓલરેડી થઈ ગયા છે. જો કે અહીંયા કોર્પોરેટ બુકિંગની વાતની પણ ચર્ચા કરવામાં આવી છે, પરંતુ આપણે એમાં નથી જવું. આપણે વાત કરીએ મિસરીની. મિસરી એક એવી film છે કે જેમાં એક ફોટોગ્રાફર અને એક પોટરી મેકર એટલે માટીના જે વસ્તુઓ બનાવનારની વચ્ચેની લવ સ્ટોરી છે. એક લગ્ન પ્રસંગે ભેગા થાય અને એ લવ ખૂબ સિન્સિયર લવમાં પરિણામે અને પછી જે કોમ્પ્લિકેશન્સ ઊભા થાય એની આ વાર્તા. આમ તો મને એટલા માટે આ ફિલ્મની વાત કરવી વધારે ગમે, કારણ કે આ ફિલ્મમાં જે બે મુખ્ય કલાકારો છે, માનસી પારેખ અને રોનક કામદાર, એ મારા અનુભવ પ્રમાણે, મારી સિસ્ટમ પ્રમાણે ખૂબ સારા અને ફાઇન ટ્યુન એક્ટર છે. આ સાથે ટીકુ તલસાણિયા, હિતુ કનોડિયા, પ્રેમ ગઢવી, કૌશાંબી ભટ્ટ અને બીજા ઘણા બધા કલાકારો આ ફિલ્મની અંદર છે. આ ફિલ્મના જે box office collection, sorry, box office બુકિંગની જે મેં વાત કરી, તો એ માહિતી એવી મળી છે કે અમદાવાદમાં 64માંથી 26 શો હાઉસફુલ થઈ ગયા છે. સુરતમાં 12માંથી 10 શો હાઉસફુલ થઈ ગયા છે. રાજકોટના બંને શો હાઉસફુલ છે અને મુંબઈના ચારમાંથી બે શો હાઉસફુલ છે. આ પહેલા દિવસની એટલે કે 31મી ઓક્ટોબરની બુકિંગની માહિતી છે. આ ફિલ્મના મ્યુઝિક ડિરેક્ટર છે પાર્થ ઠક્કર, એડિટર છે નીરવ પંચાલ, નિર્માતા છે સંજય સોની અને કૃપા સોની અને લેખક દિગ્દર્શક છે કૌશલ નાયક. મિત્રો, ટ્રેલર જોયા પછી એવું લાગે કે બહુ જ સિન્સિયરલી film બનાવવાનો પ્રયાસ કરાયો છે.
અને જે એના ઇમોશન અને જે સ્ટોરી ટેલિંગ ઉભરીને આવે છે એ બહુ સરસ છે. બોક્સ ઓફિસ કલેક્શન કેટલું થશે એ તો આવતા સપ્તાહે ખબર પડશે, પરંતુ બુકિંગમાં જે આ એક વિવાદ થયો છે એ આંતરિક હુંસાતુસી ન હોય અને ખરા અર્થમાં આ પ્રકારનું બુકિંગ આ ફિલ્મને પહેલા જ દિવસે મળ્યું હોય એવી આશા અને અપેક્ષા સાથે શુક્રવારે film રિલીઝ થાય એની રાહ જોઈએ. પરંતુ સાથે સાથે આ ફિલ્મને અને બીજી બધી ફિલ્મોને વધાવી લઈએ તો ગુજરાતી સિનેમાનો ગ્રાફ ક્રમશઃ ધીમો ધીમો આગળ વધશે.
मेरे पास माँ है cinema.